નમસ્કાર ગુજરાત, આજે છે ઓગણત્રીસ તારીખ અને સોમવાર અને સોમવારના હવામાન સમાચારો પર નજર કરીએ તો મિત્રો આ વરસાદના રાઉન્ડનો આજે મુખ્ય દિવસ છે, એટલે કે ઓગણત્રીસ તારીખ છે અને આજે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે અને હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતની અંદર આજે બે જિલ્લાની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે આપવામાં આવી છે. તો ગુજરાતના દસ જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે આપવામાં આવી છે. એ પ્રમાણે ગુજરાતની અંદર આજે ભારેથી અતિ ભારે વરસાદ પડશે. તો મિત્રો ગુજરાતના કયા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે એમની માહિતી જાણીએ એ પહેલાં સિસ્ટમની લાઈવ અપડેટ જાણી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો વહેલી સવારની અપડેટ પ્રમાણે સિસ્ટમનું મધ્ય કેન્દ્ર છે અહીંયા દીવ અને ગીર સોમનાથના વિસ્તારો નજીક બતાવી રહ્યા છે અરબી સમુદ્રની અંદર. અને મિત્રો હવે આ સિસ્ટમ છે એ થોડીક ટર્ન લેવાની છે અને સૌરાષ્ટ્રના આ ભાગોની અંદર એન્ટ્રી લેશે અને ત્યાર પછી આ રીતે અરબી સમુદ્રથી ઓમાન દેશ તરફ જશે, જેમને કારણે સૌરાષ્ટ્રની અંદર વરસાદના વિસ્તારોની અંદર વધારો થશે. આપ સૌ જાણો છો કે બંગાળની ખાડીમાંથી આ રીતે સિસ્ટમ આવી છે, આ રીતે અરબી સમુદ્રમાં ગઈકાલે હતી અને હવે થોડોક ટર્ન લઈ અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર આવી અને આ રીતે આગળ વધશે એવું હાલમાં લાગી રહ્યું છે, જેમને કારણે સૌરાષ્ટ્રની અંદર આજે વરસાદના વિસ્તારોની અંદર વધારો થશે અને ખાસ કરીને ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પણ પડશે. અને મિત્રો આ વરસાદની આગાહી છે એ પરેશભાઈ ગોસ્વામી દ્વારા, અશોકભાઈ પટેલ દ્વારા અને અંબાલાલ પટેલ દ્વારા પણ કરવામાં આવી છે કે ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર એકથી લઈ અને ત્રણ ઇંચ, તો અમુક વિસ્તારોની અંદર ત્રણથી લઈને ચાર ઇંચ. અને મિત્રો અંબાલાલ પટેલ દ્વારા તો જણાવવામાં આવ્યું છે કે અઠ્યાવીસ તારીખ અને ઓગણત્રીસ તારીખના રોજ ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર આઠથી લઈને દસ ઇંચ અને દસ ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડવાની શક્યતા છે એ અંબાલાલ પટેલે વ્યક્ત કરી હતી. તો એ પ્રમાણે આજે ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. આપ સૌ જાણો છો કે ગઈકાલથી આ વરસાદનો રાઉન્ડ છે એ ચાલુ થયો હતો અને ગઈકાલે દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર ભારે વરસાદ પડ્યો હતો, તો સૌરાષ્ટ્રની અંદર પણ ભાવનગર, અમરેલીના વિસ્તારોની અંદર ભારે વરસાદ છે એ નોંધાયો હતો. તો મધ્ય ગુજરાતની અંદર પણ વાતાવરણની અંદર પલટો આવ્યો હતો અને ખાસ કરીને મિત્રો હાલમાં નવલા નવલા નોરતા છે એ ચાલી રહ્યા છે. તો નવલા નોરતા છે એ ગુજરાતની અંદર ઘણા બધા જિલ્લાઓની અંદર બગડ્યા હતા. અને મિત્રો ગુજરાતની અંદર ગઈકાલે ભારે વરસાદ પડ્યો હતો, એવી રીતે આજે પણ ભારે વરસાદ પડવાનો છે. કયા કયા જિલ્લાની અંદર પડશે એમની માહિતી જણાવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ખિસ્સુ યુટ્યુબ ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે ખિસ્સુ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી હવામાન સમાચાર છે એ સૌથી પહેલાં તમને આ ચેનલના માધ્યમથી મળી જાય. તો હવે જાણી લઈએ સૌથી પહેલાં આજના હવામાન સમાચાર. આજના વરસાદની આગાહી ઉપર નજર કરીએ તો સૌથી પહેલાં તમે જોઈ શકો છો આખા ભારતની અંદર જે વરસાદની આગાહી કરવામાં આવે છે એની અંદર આજે ગુજરાતની અંદર કચ્છના વિસ્તારોની અંદર અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી છે.
રેડ એલર્ટની વોર્નિંગ એટલે કે અત્યંત ભારે વરસાદ પડવાની આગાહી. અને ગુજરાત રિજન, ગુજરાત રિજનની અંદર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતનો સમાવેશ થાય છે અને એ વિસ્તારની અંદર આજે ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે આપવામાં આવી છે. અને ઓરેન્જ એલર્ટ એટલે કે અતિ ભારે વરસાદ પડવાની આગાહી. આમ ગુજરાતની અંદર અત્યંત ભારે અને અતિ ભારે વરસાદ પડવાની આગાહી છે એ આજના દિવસે એટલે કે ઓગણત્રીસ તારીખના રોજ વ્યક્ત કરવામાં આવી છે. અને મિત્રો, ગુજરાતની અંદર જે આગાહી કરવામાં આવે છે એની અંદર તમે જોઈ શકો છો ઓગણત્રીસ તારીખના રોજ એટલે કે આજે ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર છોતેરથી લઈ અને સો ટકા વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા છે એ વ્યક્ત કરવામાં આવી છે. એટલે કે ગુજરાતની અંદર રેનફોલ ડિસ્ટ્રીબ્યુશન થવાની આગાહી છે એ જાહેર કરવામાં આવી છે. એની અંદર ગુજરાતના તમામ વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા છે એ વ્યક્ત કરવામાં આવી છે. અને કચ્છની અંદર પણ પચાસથી લઈ અને પંચોતેર ટકા વિસ્તારની અંદર વરસાદ પડવાની શક્યતા છે આજના દિવસે વ્યક્ત કરવામાં આવી છે. ત્યાર પછી અહીંયા ખાસ જોઈ શકો છો ઓગણત્રીસ તારીખના રોજ ગુજરાતની અંદર થંડરસ્ટોર્મની એટલે કે મેઘગર્જનાની પણ ચેતવણી આપવામાં આવી છે. એની અંદર ગુજરાતની અંદર સંપૂર્ણ કચ્છ છે, સંપૂર્ણ સૌરાષ્ટ્ર છે, ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, પાટણના વિસ્તારો છે, મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ છે અને દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર મેઘગર્જના થવાની આગાહી છે એ વ્યક્ત કરવામાં આવી છે. એની અંદર છૂટા છવાયા સ્થળોએ મધ્યમ મેઘગર્જના સાથે હળવાથી મધ્યમ વરસાદ થવાની આગાહી અને એની અંદર ચાલીસથી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની આગાહી છે એ પણ આજના દિવસે એટલે કે ઓગણત્રીસ તારીખના રોજ કરવામાં આવી છે. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો ઓગણત્રીસ તારીખના રોજ હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર સૌરાષ્ટ્રની અંદર અમરેલી અને ગીર સોમનાથ જિલ્લાની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી છે. એટલે કે મિત્રો, આ જિલ્લાઓની અંદર અત્યંત ભારે વરસાદ છે એ આજના દિવસે નોંધાઈ શકે છે. અને એ સિવાય ગુજરાતની અંદર સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, બોટાદ, રાજકોટ, જુનાગઢ આ ચાર જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટની આગાહી આપવામાં આવી છે. અને દક્ષિણ ગુજરાતની અંદર સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટની આગાહી આપવામાં આવી છે. એટલે એ જિલ્લાઓની અંદર પણ આજે અતિ ભારે વરસાદ છે એ પડી શકે છે. અને એ સિવાય ગુજરાતની અંદર કચ્છ છે, બનાસકાંઠા છે, પાટણ છે, અમદાવાદ છે, આણંદ છે, ભરૂચ છે, સુરેન્દ્રનગર છે, મોરબી છે, જામનગર છે, દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, આ તમામ વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ પડવાની શક્યતા છે એ છૂટા છવાયા સ્થળોએ આજના દિવસે એટલે કે ઓગણત્રીસ તારીખના રોજ રહેલી છે. આમ મિત્રો, હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર વરસાદને લઈને આજના દિવસ માટે આ વોર્નિંગ છે એ આપવામાં આવી છે. હવે તમે અહીંયા જોઈ શકો છો વેધર ડેટા. આ વેધર ડેટા છે એ આજનો છે, એટલે કે આજે આ તમામ વિસ્તારોની અંદર વરસાદ છે એ પડી શકે છે. એમાં ખાસ સૌથી વધારે સૌરાષ્ટ્રની અંદર વરસાદ પડવાની શક્યતા રહેલી છે. સૌરાષ્ટ્રની અંદર પોરબંદર છે, જુનાગઢ છે, ગીર સોમનાથના વિસ્તારો છે, ઉના દીવના વિસ્તારો છે, મહુવાના વિસ્તારો છે. જોકે ગઈકાલે મહુવાના વિસ્તારોની અંદર બે ઇંચ જેટલો વરસાદ છે એ પણ નોંધાયો હતો. સાથે સાથે મિત્રો, સાવરકુંડલા છે, ભાવનગરના વિસ્તારો છે, અમરેલીના વિસ્તારો છે, રાજકોટના તમામ વિસ્તારો છે, તમામ વિસ્તારોની અંદર આજે સૌથી વધારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે.
આ સાથે મિત્રો ઉત્તર ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર મધ્યમ હળવા ઝાપટા પડશે, તો કચ્છના પણ કેટલાક ભાગોની અંદર મધ્યમ હળવા ઝાપટા પડશે. દક્ષિણ ગુજરાતની અંદર પણ વરસાદના પ્રમાણની અંદર ઘટાડો થશે, તેમ છતાં પણ મધ્યમ ભારે હળવા ઝાપટા છે એ નોંધાશે અને મધ્ય ગુજરાતની અંદર પણ હળવા ઝાપટા છે એ આજના દિવસે નોંધાશે. પરંતુ ગઈકાલ કરતાં આજે વરસાદના વિસ્તારોની અંદર ઘટાડો છે એ થઈ શકે છે. પરંતુ સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને દરિયાઈ પટ્ટીની અંદર આજે પણ ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. અહીંયા તમે જોઈ શકો છો ઓગણત્રીસ તારીખનો આ વેધર ડેટા છે અને ઓગણત્રીસ તારીખના રોજ બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ અરબી સમુદ્રમાંથી આગળ વધશે અને બની શકે છે કે સૌરાષ્ટ્રના ભાગો ઉપર એન્ટ્રી લઈ શકે છે. એમાં અમરેલીના વિસ્તારો હોય, દીવના વિસ્તારો હોય, જુનાગઢના વિસ્તારો હોય, પોરબંદરના વિસ્તારો હોય, એમાંથી મિત્રો એન્ટ્રી લઈને ફરીથી અરબી સમુદ્રની અંદર જઈ શકે છે, જેમને કારણે એ તમામ જિલ્લાઓની અંદર ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. જેમ જેમ આ સિસ્ટમ છે એ આગળ વધશે એમ એમ મિત્રો કચ્છના વિસ્તારો છે એની અંદર પણ વરસાદ પડવાની સારી શક્યતા છે એ દેખાઈ રહી છે. કચ્છના પણ કેટલાક વિસ્તારોની અંદર મધ્યમ ભારે ઝાપટા છે એ નોંધાઈ શકે છે અને અમુક વિસ્તારોની અંદર ખૂબ જ ભારે વરસાદ છે એ નોંધાઈ શકે છે. પરંતુ આજે બપોર પછી કચ્છના વિસ્તારોની અંદર સારો વરસાદ પડવાની શક્યતા રહેલી છે. પરંતુ ગઈકાલે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોની અંદર વરસાદ પડ્યો હતો અને સવારે પણ પડી રહ્યો છે અને આજના દિવસ દરમિયાન પણ પડવાનો છે. ખાસ કરીને આ વરસાદના રાઉન્ડની અંદર ઓગણત્રીસ તારીખના રોજ સૌથી વધારે વરસાદ પડવાનો હતો, એ પ્રમાણે આજે ઓગણત્રીસ તારીખના રોજ ગુજરાતની અંદર વધારે વરસાદ જોવા મળશે. અને ત્યાર પછી અહીંયા જોઈ શકો છો ત્રીસ તારીખનો વેધર ડેટા છે અને ત્રીસ તારીખના રોજ પણ આ સિસ્ટમ છે એ અરબી સમુદ્ર પોરબંદર લાગુ વિસ્તારો નજીક હશે, જેમને કારણે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથના તમામ વિસ્તારો સાથે સાથે અમુક જામનગરના વિસ્તારો, રાજકોટના વિસ્તારો, અમરેલીના વિસ્તારો, દીવ ઉનાના વિસ્તારો, એ બધા વિસ્તારોની અંદર પણ આવતીકાલે એટલે કે ત્રીસ તારીખના રોજ વરસાદની શક્યતા રહેશે. પરંતુ આવતીકાલે ત્રીસ તારીખના રોજ મિત્રો કચ્છના કેટલાક ભાગો હશે, ઉત્તર ગુજરાતના કેટલાક ભાગો હશે, મધ્ય ગુજરાતના ભાગો હશે, દક્ષિણ ગુજરાતના ભાગો હશે, બોર્ડર લાગુ રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તારો, એ વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ છે ખૂબ જ ઓછું થઈ જશે અને વરસાદી ઝાપટા જોવા મળશે. એમાં ભારે વરસાદ નહીં પડે, પરંતુ ભારે વરસાદ છે એ ખાસ કરીને પશ્ચિમ સૌરાષ્ટ્રના જિલ્લાઓ છે એની અંદર નોંધાઈ શકે છે. ત્યાર પછી અહીંયા પહેલી તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. પહેલી તારીખે પણ સિસ્ટમ છે અરબી સમુદ્રની અંદર છે, થોડીક મજબૂત થઈ શકે છે, પરંતુ એમનો ઘેરાવો છે એ પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જુનાગઢ અને ગીર સોમનાથના વિસ્તારો ઉપર દેખાઈ રહ્યો છે, એટલે પહેલી તારીખે ત્યાં વરસાદ પડી શકે છે. અને એ સિવાય ગુજરાતના તમામ વિસ્તારોની અંદર હળવો મધ્યમ ઝાપટા સ્વરૂપે વરસાદ છે એ પહેલી તારીખે નોંધાઈ શકે છે. ત્યાર પછી અહીંયા બીજી તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. બીજી તારીખે પણ ગુજરાતની અંદર છૂટાછવાયા સ્થળોએ વરસાદ પડવાની શક્યતા રહેશે, પરંતુ આ ડેટાની અંદર જેમ જેમ દિવસો જશે જશે એમ ફેરફાર થતો જશે અને એના આધાર બેઝ ઉપર અમે તમને દરરોજ માહિતી જણાવતા રહીશું, એટલા માટે ખાસ તમે ચેનલ સાથે જોડાયેલા રહેજો. અહીંયા બે તારીખનો વેધર ડેટા તમે જોઈ શકો છો. બે તારીખે ગુજરાત ઉપરથી આ સિસ્ટમ છે અરબી સમુદ્રની અંદર જતી રહેશે. અહીંયા ખાસ તમે જોઈ શકો છો આ રીતે. અને જ્યારે એ સિસ્ટમ ગુજરાત ઉપરથી પસાર થઈ જશે, ગુજરાતની અંદર ઝાપટા સ્વરૂપે ભારે વરસાદ અને અતિ ભારે વરસાદ છે એ પૂર્ણ થશે ત્યાં સુધીમાં બંગાળની ખાડીમાં આ વિસ્તારો પર ફરીથી એક સિસ્ટમ બનશે અને સિસ્ટમને કારણે ગુજરાતના અમુક વિસ્તારોની અંદર વરસાદનો નવો રાઉન્ડ આવશે. ભારતના આ તમામ વિસ્તારોની અંદર ફરીથી ચોમાસું છે એ એક્ટિવ થશે અને એક્ટિવ ચોમાસાનો ભાગ છે એ ફરીથી ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર આવશે, જેમને કારણે ઓક્ટોબર મહિનાની અંદર પણ વરસાદનો એક નાનો રાઉન્ડ ફરીથી આવવાની શક્યતા રહેશે. તેમ છતાં પણ ગુજરાતની અંદર હજી આવનાર બે દિવસ સુધી, એટલે કે આજે ઓગણત્રીસ તારીખના રોજ ભારે દિવસ છે એ સૌરાષ્ટ્ર માટે, ત્યાર પછી ત્રીસ તારીખના રોજ અને પહેલી તારીખના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદી માહોલ છે એ છવાયેલો રહેશે. અને અહીંયા તમે ઓગણત્રીસ તારીખનો એટલે કે આજનો હવામાન વિભાગનો જીએફએસ મોડલનો ફોટો છે એ પણ જોઈ શકો છો. એની અંદર ખાસ કરીને મિત્રો અરબી સમુદ્ર લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર સિસ્ટમ બતાવી રહ્યા છે અને એને કારણે ગુજરાતના તમામ વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા છે એ પણ વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો અહીંયા કેસરી કલર પણ આપેલો છે, એટલે કે એકસો ને ત્રીસ એમએમ સુધીનો વરસાદ, એટલે કે ચારથી લઈને પાંચ ઇંચ સુધીનો વરસાદ છે એ પણ ગુજરાતની અંદર નોંધાઈ શકે છે એવા અહેવાલો આપવામાં આવ્યા છે. અને ત્યાર પછી આગળ પણ તમે જોઈ શકો છો અહીંયા મિત્રો ઓગણત્રીસ તારીખનો આ વેધર ડેટા છે અને ત્યાર પછી અહીંયા મિત્રો પહેલી તારીખનો વેધર ડેટા છે. પહેલી તારીખે પણ સિસ્ટમ છે એ અરબી સમુદ્ર લાગુ વિસ્તારો ઉપર જશે અને ઓમાન દેશ તરફ જશે, જેમને કારણે પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર વધારે વરસાદ છે એ પડી શકે છે. હવામાન વિભાગનો જે આ ડેટા છે તમે ખાસ જોઈ શકો છો અને અહીંયા મિત્રો ઓગણત્રીસ તારીખની આજની આગાહી છે એ જોઈ શકો છો. એમાં વરસાદના વિસ્તારની સંભાવના છે, વીજળીના કડાકા ભડાકાની સંભાવના છે, ભારે વરસાદનું મોડલ છે, ભારે વરસાદની ચેતવણીને લઈને રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, એની તમામ માહિતી છે અને આ તમામ માહિતી છે મેં તમને આ માહિતીની અંદર આગળ જણાવી છે. આ પ્રમાણે ગુજરાતની અંદર આજે એટલે કે ઓગણત્રીસ તારીખના રોજ વરસાદ પડવાની શક્યતા રહેશે. ત્યાર પછી વરસાદને લઈને ગુજરાતની અંદર હવામાન વિભાગ દ્વારા જે નવી આગાહી કરવામાં આવી છે એના ઉપર નજર કરીએ તો તમે જોઈ શકો છો ગઈકાલે એટલે કે અઠ્યાવીસ તારીખના રોજ ગુજરાતની અંદર વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી હતી અને નવી આગાહીની અંદર ફરીથી ગુજરાતની અંદર રેડ એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટની જાહેરાત છે એ કરવામાં આવી છે. સૌથી પહેલાં તમે જોઈ શકો છો હવામાન વિભાગ દ્વારા જે નવું બુલેટિન જાહેર કરવામાં આવ્યું છે એની અંદર આખા ભારતની અંદર વેધરની શું સ્થિતિ છે જણાવવામાં આવી છે. એની અંદર એક બાજુ મિત્રો ચોમાસાની વિદાય થતી હતી એ વિદાય અટકી છે અને હવે આવનાર સાત દિવસ પછી ફરીથી એ વિદાય છે એ ચાલુ થશે એમની માહિતી આપવામાં આવી છે. અને એક બંગાળની ખાડીમાંથી સિસ્ટમ આવી હતી એ વેલમાર્ક લો પ્રેશર એરિયાની અંદર હતી, જે હવે સાયક્લોનિક સર્ક્યુલેશન લો પ્રેશર એરિયાની અંદર કન્વર્ટ થવાની છે અને એના ભાગરૂપે ગુજરાતની અંદર વધતા ઓછા પ્રમાણની અંદર વરસાદ પડવાનો છે અને એના ભાગરૂપે ગુજરાતની અંદર રેડ એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી છે. મિત્રો હવામાન વિભાગની આગાહીની અંદર રેનફોલ ડિસ્ટ્રીબ્યુશન એટલે કે ગુજરાતના કેટલા વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા છે એમની આગાહી કરવામાં આવી છે. એની અંદર તમે જોઈ શકો છો ઓગણત્રીસ તારીખના રોજ કચ્છને છોડતા ગુજરાતના તમામ વિસ્તારોની અંદર વધારે વરસાદ પડવાની શક્યતા છે એ બતાવવામાં આવી છે. ખાસ કરીને મોસ્ટ ઓફ પ્લેસીસ એટલે કે છોતેરથી લઈ અને સો ટકા વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા છે એ બતાવવામાં આવી છે ઓગણત્રીસ તારીખના રોજ. અને એવી રીતે મિત્રો ત્રીસ તારીખના રોજ પણ ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર શક્યતા છે એ વ્યક્ત કરવામાં આવી છે. અને પહેલી તારીખના રોજ પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર વધારે વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા છે એ બતાવવામાં આવી છે. ત્યાર પછી આ વરસાદ પડવાની શક્યતા છે એ બે તારીખથી, ત્રણ તારીખથી અને ચાર તારીખથી ધીમે ધીમે ઘટી જશે, પરંતુ હજી આવનાર બે દિવસ સુધી ગુજરાતની અંદર ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. અને ખાસ કરીને મિત્રો થંડરસ્ટોર્મ એટલે કે વીજળીના કડાકા ભડાકા થવાની આગાહી છે એ પણ ગુજરાતની અંદર કરવામાં આવી છે. અને એની અંદર આજે એટલે કે ઓગણત્રીસ તારીખના રોજ કચ્છ હોય, ત્યાર પછી ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, પાટણના વિસ્તારો હોય, આખો સૌરાષ્ટ્ર વિસ્તાર હોય અને દક્ષિણ ગુજરાતના વિસ્તાર હોય, આ તમામ વિસ્તારોની અંદર મિત્રો ચાલીસથી લઈ અને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે અને છૂટાછવાયા સ્થળોએ મેઘગર્જનાની સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની આગાહી છે એ પણ વ્યક્ત કરવામાં આવી છે. એટલે કે મિત્રો અત્યાર સુધી પીળા કલરની અંદર થંડરસ્ટોર્મની વોર્નિંગ આપવામાં આવતી હતી, પરંતુ હવે ઓરેન્જ એટલે કે કેસરી કલરની અંદર વોર્નિંગ છે એ આપવામાં આવી છે. અને ખાસ કરીને આજે આ તમામ વિસ્તારોની અંદર વીજળીના કડાકા ભડાકા છે એ થઈ શકે છે અને વરસાદ પણ પડી શકે છે. ત્યાર પછી અહીંયા ત્રીસ તારીખે જોઈ શકો છો, ત્રીસ તારીખે સૌરાષ્ટ્રના ભાગો છે, કચ્છના ભાગો છે, દક્ષિણ ગુજરાતના ભાગો છે, એની અંદર વીજળીના કડાકા ભડાકા થવાની આગાહી છે વ્યક્ત કરવામાં આવી છે. પહેલી તારીખના રોજ પણ તમે જોઈ શકો છો. ત્યાર પછી અહીંયા તમે હેવી રેનફોલની વોર્નિંગ છે એ ખાસ જોઈ શકો છો, એટલે કે કયા જિલ્લાની અંદર ભારે વરસાદ પડવાની ચેતવણી આપવામાં આવી છે. એની અંદર તમે જોઈ શકો છો ગઈકાલે મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર રેડ એલર્ટ હતું, તો આજે મિત્રો એટલે કે ઓગણત્રીસ તારીખના રોજ ગુજરાતની અંદર અમરેલી અને ગીર સોમનાથ આ બે જિલ્લાની અંદર રેડ એલર્ટની જાહેરાત કરવામાં આવી છે, એટલે કે એ વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદ પડી શકે છે. આ સાથે સૌરાષ્ટ્રની અંદર મિત્રો અહીંયા તમે જુનાગઢ, રાજકોટ, બોટાદ, ભાવનગર, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ આ તમામ જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટની આગાહી છે આજના દિવસે કરવામાં આવી છે. એટલે આ તમામ વિસ્તારોની અંદર ભારે વરસાદ પડી શકે છે. તો એ સિવાય કચ્છ છે, બનાસકાંઠા છે, પાટણ છે, અમદાવાદ છે, સુરેન્દ્રનગર છે, મોરબી છે, જામનગર છે, દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, આણંદ છે, આ તમામ વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ પડવાની શક્યતા છે આજના દિવસે વ્યક્ત કરવામાં આવી છે. અને ત્યાર પછી મિત્રો તમે જોઈ શકો છો અહીંયા ઓગણત્રીસ તારીખ પછી ત્રીસ તારીખનો વેધર ડેટા છે. ત્રીસ તારીખે ગુજરાતના તમામ વિસ્તારોમાંથી વોર્નિંગ છે હટાવી લેવામાં આવશે. તેમ છતાં પણ આવતીકાલે એટલે કે ત્રીસ તારીખના રોજ કચ્છની અંદર, ત્યાર પછી અહીંયા મોરબી છે, જામનગર છે, રાજકોટ છે, અમરેલી છે, ભાવનગર છે, સુરત છે, તાપી છે, ડાંગ છે, નવસારી છે, વલસાડ છે, આ તમામ વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાની શક્યતા છે. તો અહીંયા દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથની અંદર અતિ ભારે વરસાદ પડવાની આગાહી છે હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અને ત્યાર પછી આ આગાહી છે એ પહેલી તારીખથી ઘટી જશે, તેમ છતાં પણ પહેલી તારીખે ગુજરાતની અંદર વરસાદ છે એ નોંધાશે. અને હવામાન વિભાગ દ્વારા આવી રીતે ત્રણ દિવસ સુધી એટલે કે અહીંયા અઠ્યાવીસ તારીખના રોજ, ઓગણત્રીસ તારીખના રોજ અને ત્રીસ તારીખના રોજ રેડ એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટની આગાહી છે એ કરવામાં આવી છે. અને એના ભાગરૂપે આજે ઓગણત્રીસ તારીખના રોજ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે એ નોંધાશે.
મિત્રો, આપને જણાવ્યું એ પ્રમાણે બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ અરબી સમુદ્રમાંથી થોડીક મજબૂત થઈ અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર એન્ટ્રી લઈ અને આ રીતે આગળ વધવાની છે, જેમને કારણે સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારોની અંદર આજના દિવસે વધારે વરસાદ છે એ જોવા મળશે અને આવતીકાલે પણ આવતીકાલે પણ સૌરાષ્ટ્રની અંદર વરસાદની શક્યતા છે એ વધારે રહેશે. અને મિત્રો, અહીંયા મધ્ય ગુજરાત છે, દક્ષિણ ગુજરાત છે, ઉત્તર ગુજરાતના વિસ્તારો છે, એમાંથી હવે વરસાદનું જોર છે એ ધીમે ધીમે ઘટી જશે. તેમ છતાં પણ આજના દિવસે વરસાદ પડવાની શક્યતા છે એ ગુજરાતની અંદર યથાવત રહેશે. વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી સમજવાની ટ્રાય કરીએ કે આજના દિવસે ગુજરાતના કયા વિસ્તારોની અંદર ભારે વરસાદ પડશે અને હાલમાં સિસ્ટમનું લાઈવ લોકેશન છે એ કઈ જગ્યા ઉપર છે. તો મિત્રો, આજે ઓગણત્રીસ તારીખ છે ને ઓગણત્રીસ તારીખની વહેલી સવારની અપડેટ પ્રમાણે તમે સિસ્ટમનું મધ્ય કેન્દ્ર છે એ જોઈ શકો છો. આ વિસ્તારો ઉપર બતાવી રહ્યા છે. લો પ્રેશર છે એ આ જગ્યા ઉપર બનેલું છે, ખાસ કરીને જોઈ શકો છો નવસો ને અઠ્ઠાણું લેવલ ઉપર, અને એ પ્રમાણે મિત્રો આ વિસ્તારો ઉપર લો પ્રેશર બતાવી રહ્યા છે. અને લો પ્રેશર કઈ રીતે આગળ વધવાનું છે ખાસ તમે અહીંયા વિન્ડી એપ્લિકેશનની અંદર જોઈ શકો છો. હવે ધીમે ધીમે સૌરાષ્ટ્રના ભાગોની અંદર આ લો પ્રેશર છે એ એન્ટર થશે, એને કારણે સૌરાષ્ટ્રના ભાગોની અંદર આજે વરસાદનું પ્રમાણ છે એ વધવાનું છે. ખાસ કરીને વિન્ડી એપ્લિકેશનના આ મોડલની અંદર તમે જોઈ શકો છો કે આ જગ્યા ઉપર લો પ્રેશર છે એ આ રીતે સૌરાષ્ટ્રની અંદર એન્ટ્રી લે છે અને ત્યાર પછી આ રીતે આગળ વધે છે. અમુક મોડલો બતાવે છે કે આ રીતે આગળ વધવાનું છે, અમુક મોડલો બતાવે છે કે આ રીતે વધવાનું છે. જોકે લો પ્રેશર સિસ્ટમ છે મિત્રો જે રીતે આગળ વધશે, પરંતુ આ બધી કન્ડિશનની અંદર સૌરાષ્ટ્રની અંદર આજે સૌથી વધારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. ખાસ કરીને મિત્રો અહીંયા વિન્ડીનું જે બીજું મોડલ છે એના દ્વારા પણ આપણે જાણી લઈએ કે આજના દિવસે એટલે કે ઓગણત્રીસ તારીખના રોજ કે આ કયા વિસ્તારોની અંદર વધારે વરસાદ પડશે. અહીંયા સવારે વહેલી વહેલી સવારની અપડેટ છે એમાં તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે વાદળો છે એ છવાયેલા છે. ખાસ કરીને આ સિસ્ટમનું મધ્ય કેન્દ્ર છે અને મધ્ય કેન્દ્રના જે આગળના તમામ ભાગો છે એ તમામ ભાગો ઉપર વાદળનો ઘેરાવો છે એ જોવા મળી રહ્યો છે અને એ અંતર્ગત એ તમામ વિસ્તારોની અંદર વરસાદ છે એ પણ નોંધાઈ રહ્યો છે. ખાસ કરીને વહેલી સવારે પણ ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર વરસાદ છે એ પડી રહ્યો છે. જેમ જેમ મિત્રો લો પ્રેશર સિસ્ટમ છે એ આ રીતે આગળ વધશે એમ એમ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પવન સાથે ખાસ મિત્રો ધ્યાન રાખજો કે પવન ફૂંકાવાની પણ શક્યતા રહેલી છે અને વીજળીના કડાકા ભડાકા થવાની પણ શક્યતા રહેલી છે. એ પ્રમાણે ગુજરાતના તમામ વિસ્તારોની અંદર સારામાં સારો વરસાદ છે આજના દિવસે નોંધાશે. મિત્રો વહેલી સવારે પણ વરસાદ નોંધાશે, બપોરના સમયે પણ વરસાદ નોંધાશે અને ખાસ કરીને સાંજના સમયે પણ ફરીથી ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા રહેલી છે. અહીંયા તમે જોઈ શકો છો પાંચ વાગ્યાના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોની અંદર વરસાદની શક્યતા આજે દેખાડી રહ્યા છે અને કચ્છની અંદર પણ આજે સારો વરસાદ પડવાની શક્યતા છે એ વિન્ડી એપ્લિકેશનની અંદર બતાવી રહ્યા છે. અને વિન્ડી એપ્લિકેશનની અંદર જે પણ આગાહી હોય છે, માહિતી હોય છે એ ઘણી બધી સાચી પડતી હોય છે.
ત્યારે મિત્રો પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ ગુજરાતની અંદર આ તમામ વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાની આગાહી છે વ્યક્ત કરવામાં આવી હતી. પરેશભાઈ ગોસ્વામીએ દેવભૂમિ દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી, ભાવનગરના વિસ્તારોની અંદર એકથી લઈ અને ત્રણ ઇંચ સુધીનો વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરી હતી. તો કચ્છની અંદર પણ એકથી લઈ અને દોઢ ઇંચ સુધીનો વરસાદ પડવાની શક્યતા એમણે વ્યક્ત કરી હતી. આ સાથે મિત્રો સૌરાષ્ટ્રની અંદર જે રાજકોટ છે, મોરબી છે, જામનગરના વિસ્તારો છે, સુરેન્દ્રનગર, બોટાદના વિસ્તારો છે, એમાં પણ એક ઇંચ સુધીનો વરસાદ પડવાની શક્યતા છે વ્યક્ત કરવામાં આવી હતી. અને એ પ્રમાણે ગઈકાલે ગુજરાતના તમામ વિસ્તારોની અંદર વરસાદ છે એ નોંધાયો હતો અને આજે પણ વરસાદ પડવાની શક્યતા રહેલી છે, ખાસ તમે જોઈ શકો છો. ત્યાર પછી મિત્રો ત્રીસ તારીખના રોજ પણ બંગાળની ખાડીવાળી સિસ્ટમ અરબી સમુદ્રમાં આવ્યા બાદ ધીમે ધીમે લો પ્રેશરની અંદર જ રહેશે અને આગળ વધશે, જેમને કારણે વધતા ઓછા પ્રમાણની અંદર પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર પવન સાથે વરસાદ પડવાની શક્યતા છે એ ગુજરાતની અંદર દેખાઈ રહી છે. આ વરસાદનો રાઉન્ડ છે એ મિત્રો એક તારીખ સુધી, ખાસ કરીને ત્રીસ તારીખ સુધી જોવા મળશે. ત્યાર પછી આ ફરીથી સિસ્ટમ છે એ લો પ્રેશર થોડુંક મજબૂત બની અને અરબી સમુદ્રની અંદર જશે અને ત્યાંથી આગળ વધી અને અહીંયા ઓમાન દેશ છે એ ઓમાન દેશ તરફ આવશે, જેને કારણે